અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ ત્રણ હજાર છસો સડસઠ તથા બિયર ટીન એકસો વીસ કિંમત રૂપિયા આઠ લાખ ચોરાણું હજાર ચારસો સાહીઠ સહિત કુલ કિંમત રૂપિયા આઠ લાખ નવ્વાણું હજાર ચારસો સાહીઠના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે નિલેશ ઉર્ફે ભૂરો કિશોરભાઈ બારોટ, રહે તરસમિયા રોડ, ભાવનગરવાળો, તેના રહેણાંક મકાને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની બોટલો રાખી વેચાણ કરે છે તેવી બાતમીના આધારે રેડ કરતા શખ્સ હાજર મળી આવેલ. તેના રહેણાંક મકાનેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તથા બિયરના tin for sale in Rajasthan state only લખેલ કંપની સીલપેક બોટલો ટીન મળી આવેલ, જેથી તેઓ વિરુદ્ધ ભાવનગરના ભરતનગર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ બાવકુદાન કુચાલા, વનરાજભાઈ ખુમાણ, એજાજ ખાન પઠાણ, ઉમેશભાઈ હુંબલ સહિતના જોડાયા હતા.